હેલો મિત્રો, નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હેલો મિત્રો, અમે આવી ગયા છીએ આજે ઐતિહાસિક નગરી પાટણમાં અને પાટણમાં ત્રણ દરવાજે બેઠેલી સંઘની સધીની એના આપણને દર્શન કરાવવા જઈ રહ્યા છીએ. પાટણના ત્રણ દરવાજા બેસેલી સંઘની સધી આપણે જઈ રહ્યા છીએ. પાટણમાં આવા બાર દરવાજા આવેલા છે, બરોબર. અને આ આપણે જઈ રહ્યા છીએ પાટણના ત્રણ દરવાજે આવેલી સતીમાના મંદિરે. જો મિત્રો, જોઈ શકો છો, આપણે સતીમાના મંદિરે આવી ગયા છીએ અને આ છે સતી માતાનું મંદિર, બરોબર. તમને દર્શન કરાવી દઉં સતીમાના. બરોબર.
હેલો મિત્રો, આપણે હવે પાટણમાં આવી ગયા છે. એક આ દરવાજો છે, આ દરવાજાનું નામ છે બગવાડા દરવાજા, બરાબર. પાટણમાં જે બાર દરવાજા બંધાવેલા છે એમાંનો એક આ દરવાજો છે બગવાડા દરવાજા. રજવાડાના ટાઈમમાં સિદ્ધરાજ રાજાના સમયમાં બંધાવેલા આ બધા દરવાજાઓ છે, બરાબર. એક આ દરવાજો છે. પાટણની અંદર બાર દરવાજા આવેલા છે. જોઈ શકો છો, એકદમ મજબૂત હજી પણ એવો અડીખમ ઊભો છે. અને સામે જે દેખાઈ રહ્યું છે મિત્રો, એ સિદ્ધરાજ રાજા જે છે એમનું સ્ટેચ્યુ છે. પાટણમાં બગવાડા દરવાજો છે એના સામે જ ચોક પડે છે, ત્યાં આગળ આ સિદ્ધરાજ રાજાનું સ્ટેચ્યુ આવેલું છે. જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાનું એક પાટણની ઐતિહાસિક નગરીની અંદર આ સ્ટેચ્યુ બનાવેલું છે. જોઈ શકો છો મિત્રો, આ છે સિદ્ધરાજ રાજાનું મસ્ત મજાનું સ્ટેચ્યુ.